નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ. પોરબંદર ત્રણ હજાર ચારસો પચીસથી ચાર હજાર ચારસો પંચોતેર, ભચાઉ ચાર હજારથી ચાર હજાર સાતસો છ, રાજકોટ ચાર હજાર બસો પચાસથી ચાર હજાર નવસો સુડતાલીસ, વિરમગામ ત્રણ હજારથી ચાર હજાર સાતસો દસ, ધ્રોલ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર સાતસો, બહુચરાજી ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો, જામખંભાળિયા ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો, પાટડી ચાર હજાર એકસો પચીસથી ચાર હજાર નવસો બાવીસ, મહેસાણા ત્રણ હજાર છસોથી ત્રણ હજાર છસો, સાણંદ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર, રાપર ત્રણ હજાર ચારસો બાવનથી ચાર હજાર સાતસો એકવીસ, સાવરકુંડલા ત્રણ હજારથી ચાર હજાર નવસો, જેતપુર ચાર હજાર સોથી ચાર હજાર છસો, વાંકાનેર ત્રણ હજાર બસોથી ચાર હજાર સાતસો નેવું, અંજાર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર નવસો, મોરબી ચાર હજાર સોથી ચાર હજાર સાતસો છત્રીસ, ભાવનગર ચાર હજાર એકથી પાંચ હજાર એકસો પંચોતેર, સિદ્ધપુર ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર ત્રણસો પચાસ, ડીસા ચાર હજારથી ચાર હજાર છસો પાસઠ, સમી ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો, હળવદ ચાર હજાર ચારસો એકાવનથી ચાર હજાર નવસો છવ્વીસ, જુનાગઢ ચાર હજારથી ચાર હજાર આઠસો ચાલીસ, ખાંભા ત્રણ હજાર નવસો પચાસથી ત્રણ હજાર નવસો પચાસ, બાબરા ચાર હજાર વીસથી પાંચ હજાર, પાંથાવાડા ત્રણ હજાર નવસો પાંચથી ચાર હજાર પાંચસો પિસ્તાલીસ, કાલાવડ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો પચીસ, ધાંગધ્રા ચાર હજાર એકસો પંચોતેરથી પાંચ હજાર એકાવન, ધાનેરા ત્રણ હજાર નવસો ત્રીસથી ચાર હજાર પાંચસો છોતેર, શિહોરી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર, થરા ચાર હજાર પચીસથી પાંચ હજાર ચારસો નેવું, પાટણ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર સાતસો, જામનગર ત્રણ હજારથી ચાર હજાર આઠસો સાઠ, દિયોદર ચાર હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો નેવું, અમરેલી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર નવસો, હારીજ ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર આઠસો એંસી, જસદણ ચાર હજારથી ચાર હજાર સાતસો પાંચ, વારાહી ચાર હજાર પાંચસોથી પાંચ હજાર છસો એક, ભીલડી ત્રણ હજાર નવસો નવ્વાણુંથી ત્રણ હજાર નવસો નવ્વાણું, લાખણી ચાર હજાર બસોથી ચાર હજાર ચારસો, ભાભર ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો એકસઠ, થરાદ ચાર હજારથી પાંચ હજાર બસો, બોટાદ ચાર હજારથી પાંચ હજાર પંચાવન, કડી ત્રણ હજારથી ચાર હજાર ચારસો વીસ, તળાજા બે હજાર પાંચસોથી ચાર હજાર નવસો, ગોંડલ ત્રણ હજાર છસો એકાવનથી ચાર હજાર નવસો એક, નેનાવા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર નવસો સિત્તેર, માંડલ ચાર હજાર એકસો એકથી પાંચ હજાર એક, રાધનપુર ચાર હજારથી પાંચ હજાર સાતસો પચાસ, ઊંઝા ત્રણ હજાર પાંચસો અગિયારથી છ હજાર બસો પંચોતેર. આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.